તો મહેશભાઈ, તમે સુશાસનની વાત કરો છો, સુશાસન દિવસની ઉજવણી કરો છો, પણ પ્રશ્નો તો ઘણા બધા છે હજુ પણ, તો પછી કેવી રીતે સુશાસનની ઉજવણી થઈ શકે?
બિલકુલ. પહેલા તો આદરણીય અટલ બિહારી વાજપેયીની એમની 100મી જન્મ જયંતિ ઉપર વિનમ્ર શ્રદ્ધાંજલિ. સુશાસન કોને કહેવાય? સુશાસન એટલે તમારા જ્યારે તમે સત્તામાં હો ત્યારે એ સત્તા કેન્દ્રમાં ન હોય પરંતુ સેવા કેન્દ્રમાં હોય તેને સુશાસન કહેવાય. બરોબર છે. હું ગુજરાત લેવલ પર બી તમને આંકડા સાથે જવાબ આપી શકું કે સુશાસન કોને કહેવાય, અને રાષ્ટ્રીય સ્તરે પણ હું તમને આંકડા સાથે જવાબ આપી શકું કે સુશાસન કોને કહેવાય. બરોબર છે. માનનીય પ્રધાનમંત્રી જયારે સત્તામાં 2014માં જયારે અમારી સત્તા બની ને એનો અમારો પહેલો પ્રોજેક્ટ કયો હતો? અમારો પહેલો પ્રોજેક્ટ હતો જનધન એકાઉન્ટ. 53 કરોડ લોકોના જનધન એકાઉન્ટ એમને જેમ જેમ જે અમારી જનધન, આધાર અને મોબાઈલ એમના સાથે એમને કનેક્ટ કર્યા. આજે એનો ફાયદો શું છે એના ખાલી હું તમને બેઝિક બે ચાર ફાયદા બી ગણાવીશ ને તો તમને ખ્યાલ આવશે કે આ કેટલી પ્રોપર વેમાં એક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. બરોબર છે. કિસાન સન્માન નિધિમાં એવરેજ 12 કરોડ કિસાનોના ખાતામાં સીધા વાર્ષિક 6,000 રૂપિયા પહોંચે છે. બરોબર છે. જે બી આ બધી મહારાષ્ટ્રની અંદર લઈ લો કે પછી મધ્યપ્રદેશની અંદર જ્યાં બી અમારી બીજેપીનું શાસન છે અને જ્યાં અમે યોજના જાહેર કરી છે તો એ બહેનોના ખાતામાં સીધા પૈસા જમા થઈ શકે છે. જો એ જામ સિચ્યુએશન ના હોય, જામ જો સ્ટ્રક્ચર ના હોય, બરોબર છે, તો એ કેવી રીતે એમના ખાતામાં જઈ શકે? અમારા સ્ટ્રક્ચરનો ઉપયોગ ઝારખંડની અંદર વિપક્ષ બી કરી શકે છે. બરોબર છે. અમારા સ્ટ્રક્ચરનો ઉપયોગ દિલ્હીની અંદર કેજરીવાલ બી કરે છે. પરંતુ એ વસ્તુથી ઉપર ઉઠીને પહેલા તો દેશની અંદર એક સિસ્ટમ તો હોવી જોઈએ કે જેને તમે સુશાસન સાથે જોડી શકો. બરોબર છે. હું તમને એના કરતા બી બેસ્ટ ઉદાહરણ આપું અને કાલનો જ એક રિપોર્ટ છે કે આયુષ્માન ભારત આવ્યા બાદ, બરોબર છે, કેન્સરની જે ટ્રીટમેન્ટ છે એમાં 32%નો સુધારો અને ઝડપી આવ્યો. કેમ? તો પહેલા કોઈ એક વ્યક્તિ કેન્સરના દર્દીને કેન્સર ડિટેક્ટ થાય, બરોબર છે, તો એ વ્યક્તિ શું કરે? અવઢવમાં મુકાઈ જાય, કારણ કે ખર્ચો 2 લાખ 5 લાખ સુધી હોય. બરોબર છે. જ્યારે આયુષ્માન કાર્ડ એના હાથમાં છે એટલે એને કોઈ વિચારો, પૈસાનો વિચાર, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ વિચારો નથી, એટલે ઝડપી પોતાની દવા ઈલાજ મેળવે છે. આજે 33 કરોડ લોકોના આયુષ્માન કાર્ડ બની ગયા છે. કોઈ પણ પ્રકારની એક પણ રૂપિયાની ઘૂસખોરી કે તમારે એક પણ રૂપિયાનું કોઈ પણ કશે લાલચ આપ્યા વગર. બરોબર છે. 11 કરોડ બહેનોને ગેસ મળી ગયા છે કોઈ પણ પ્રકારની ભ્રષ્ટાચાર વગર. બરોબર છે. 4.25 કરોડ લોકોને ઘર મળી ગયા છે કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચાર વગર. આને સુશાસન કહેવાય. જે પણ કોઈ લાભ છે એ સીધે સીધો જે તે વ્યક્તિના ખાતામાં જાય. જ્યારે એ લોકોના સમયની અંદર જાહેરાત કરી દેવામાં આવતી હતી કે ભાઈ 60,000 કરોડનું પેકેજ, હવે 60,000 કરોડનું પેકેજ કાં પહોંચે એ લોકોને જ ખબર નથી.
ઓકે મહેશભાઈ, ચલો, ઓકે ઓકે મહેશ.